શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. શિક્ષા મંત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો. નીટ પરીક્ષા રદ કરો, રદ કરો, રદ કરો. નીટ પરીક્ષા ફિર સે લો, ફિર સે લો, ફિર સે લો. એનટીએ કો બેન. શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે. શરમ કરો, શરમ કરો, શરમ કરો. શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો. રદ કરો, રદ કરો, રદ કરો. યુજી નીટ રદ કરો, રદ કરો, રદ કરો. યુજી નીટ રદ કરો. ડૂબ મરો.
તમે જો, છેલ્લા અઠવાડિયાથી સુપ્રીમ કોર્ટે કહી દીધું કે નીટની પરીક્ષામાં પેપર લીક કાંડ થયું છે અને કૌભાંડ થયો છે. ઐતિહાસિક પરીક્ષા, જ્યારે વર્ષો વર્ષ સુધી વિદ્યાર્થીઓ પરી- પરીક્ષાની તૈયારી કરી નીટની પરીક્ષા આપતી હોય છે, આ- આપતા હોય છે અને પાસ થતા હોય છે. આ વખતે પેપર લીક કરી નાખ્યું. ગુજરાતમાં ગોધરા કેન્દ્ર રાખ્યું અને ત્યાં તુષાર ભટ્ટ વેમાલીનો, વેમાલીમાં રહે છે, સુપ્રિન્ટેન્ડન્ટ હતો એ નીટની પરીક્ષાનો. એને એટલાન્ટિસના પરશુરામ પરશુરામ અ, રોય, જે રોય ઓવરસીઝ ચલાવે છે અને છાણી જેવી જગ્યાએ રહે છે, બે બે કરોડના બંગલા ધરાવે છે. પણ વિદ્યાર્થીઓએ શું ગુનો કર્યો છે? ચોવીસ લાખ વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે. પેપર લીક કર્યા પછી જે લોકોને પૈસા લઈ લઈને આ લોકોએ પરીક્ષાઓ અપાઈ છે એ લોકો મોટા મોટા માર્ક્સે પાસ થઈ જશે અને જે પરીક્ષા આપીને પાસ થાય છે એ લોકોનું શું? એટલે આ પરીક્ષા રદ થવી જોઈએ અને ફરીવાર આની આ પરીક્ષા થવી જોઈએ નીટની, એવી અમારી માંગણી છે. અમે રૂપિયા ઉડાયા છે, જે રૂપિયાના જોરે આ લોકો કૂદે છે ને કે ભાઈ દસ દસ લાખ રૂપિયા, તો જે વિદ્યાર્થીઓ પરીક્ષા મહેનત કરીને આપે છે ને એમના નકલી રૂપિયા અમે આપવા તમને આવીશું ને ભવિષ્યમાં તમારા મોઢા કારા કરવાના છે અમે.
દેશના ચોવીસ લાખ નીટના અભ્યર્થીઓ અને યુજીસી નેટના ચૌદ લાખ અભ્યર્થીઓને ન્યાય.
ડૂબ મરો, ડૂબ મરો. શિક્ષા મંત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો.
હા, આવી જશે એટલે હટી જઈશું અમે. એ આવશે એટલે હટી જઈશું. એ લસાલટ.